Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને આજે હું તમને લઈને આવી છું Glow the Beauty Salon and એકેડમીમાં.
Hello friend, તો આજે મારા હેર બહુ રફ થઈ ગયા છે, તો એના માટે હું હેર સ્પા કરાવવા માટે આવી છું. અને આ લોકેશન છે રાજુ ટાવરથી તમે તાંદલજા તરફ આવશો એટલે આ કાન્હા એમ્પાયર છે, એની અંદર જ તમને Glow Beauty and Hair Salon મળી જવાનું છે. અને આજે અહીંયા બહુ જ મસ્ત ફેસ્ટિવલની ઓફર પણ આવી ગઈ છે.
હા, અહીંયા ફેસ્ટિવલની ધમાકેદાર ઓફર પણ આવી ગઈ છે. અહીં તમે 550નું ફેશિયલ કરાવશો તો એની સાથે તમને eyebrow, upper lips, forehead free મળી જવાનું છે અને સાથે સાથે તમને સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળી જશે. તેમજ ફેસ્ટિવલની બીજી પણ ઘણી ઓફર તમને અહીંયા જોવા મળી જશે. અહીંના મેમ ખૂબ જ એક્સપિરિયન્સ છે અને અહીં તમે કોઈ પણ પ્રોડક્ટ જોઈ રહ્યા છો એ બધી જ તમને નેચરલ અને ઓર્ગેનિક જોવા મળી જશે. અહીંયા બધી જ વસ્તુ પ્રીમિયમ બ્રાન્ડની અને ક્વોલિટીની જ યુઝ કરવામાં આવે છે. અહીંયા skin care, hair care, facial, hair style તેમજ એકેડમી પણ ચાલે છે. અહીંયા આગળ બીજી કઈ કઈ સારી ઓફર છે એ હું તમને જણાવું છું. એ પહેલાં તમે મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મારા વિડીયોઝને લાઇક અને શેર કરજો અને સેમ નેમથી મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો કરી શકો છો. ત્યાં તમને શોર્ટ રીલ જોવા મળી જશે. તેમજ અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે બધી જ પ્રોડક્ટ નેચરલ અને ઓર્ગેનિક જ જોવા મળશે. ઓફર પણ ખૂબ જ ફાઇન છે. ચાલો ત્યારે ઓફરની વાત કરું તો તમને અહીંયા 550નું તમે ફેશિયલ કરાવશો તો એની ઉપર તમને આઈબ્રો, અપર લિપ્સ તેમજ ફોરહેડ ફ્રી મળી જવાનું છે અને સાથે સાથે સરપ્રાઇઝ ગિફ્ટ તો મળવાની જ છે. પાર્લરનું શીખવા માંગતી બહેનો માટે અહીંયા એકેડમી પણ શરૂ કરી દેવામાં આવી છે. અહીંયા ત્રણ ટાઈપના કોર્સિસ અવેલેબલ છે: બેઝિક, એડવાન્સ અને પ્રોફેશનલ. તેમજ અહીંયા કોર્સિસની ફીસ પણ ખૂબ જ રિઝનેબલ છે.
ક્લાસીસની વાત તો મેં તમને કરી દીધી. હવે અહીંયા તમને બીજી પણ એક ઓફર જોવા મળી જવાની છે. હેર સ્ટ્રેટનિંગ અને સ્મૂથનિંગ તમને માત્ર 3000માં જ કરી આપવામાં આવશે. આવનારા ફેસ્ટિવલોને ધ્યાનમાં રાખીને આ ઓફર એમણે મૂકી છે.
એક પછી એક
જોરદાર ફેસ્ટિવલ આવી રહ્યા છે, તો લેડીઝને સ્ટ્રેટનિંગ, સ્મૂથનિંગ કે ફેશિયલ વગર તો ન જ ચાલે. તો ઓફરનો લાભ લેવા માટે હમણાં જ નીચે જણાવેલા ફોન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ફરીથી તમને લોકેશનની વાત કરું તો શોપ નંબર 12, કાન્હા એમ્પાયર, ઓપોઝિટ ગુલાબ વાટિકા સોસાયટી અને નિયર રાજુ ટાવર, તાંદલજા રોડ, વડોદરામાં તમને આ જોવા મળી જશે. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં એને શેર કરી દેજો, જેથી બધા જ એનો લાભ ઉઠાવી શકે. તો ફરીથી તમને મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર.